જુજારો બાવજીના સ્પેશિયલી આજના રક્ષાબંધન એટલે કે બળેવના સ્પેશિયલ દર્શન, સ્પેશિયલ શણગાર. આપણે પરંપરાગત દર વર્ષે બળેવના દિવસે વર્ષોથી સત્યનારાયણની પૂજા આ કેમ્પસમાં કરતા હોઈએ છીએ અને જે અંતર્ગત આજનો આ શણગાર થયેલો છે. અહીંયા મિલનભાઈ પણ ખાસ વિશેષ ઉપસ્થિત છે, માયસેલ્ફ હું પણ છું અને બાપાનું આ સરસ મજાનું આ શણગાર અને તમે જોઈ શકો છો. તો આપણે પુણ્યશાળી છીએ કે આપણને આવો પૂર્વજની સેવાનો, પૂજાનો લાવો મળ્યો છે. અને અમે તો ખાસ કરીને વિશેષમાં ખાસ અમે અમારી જાતને ધન્ય માનીએ છીએ કે અમે આ જ કેમ્પસમાં રહીએ છીએ અને જેના કારણે સરસ મજાનું આ બાપાનું સાનિધ્ય અમને પ્રાપ્ત થયું છે. આવો સૌ સાથે મળી બાપાના દર્શન કરો અને પોતાના મનોની જે ભાવના છે, મનોકામના એ દરેકની સિદ્ધ થાય એવા શુભ આશય સાથે ધન્યવાદ.